અમરેલી જિલ્લામાં આવેલા લાઠી તાલુકાના નારાયણનગર ગ્રામ પંચાયત હેઠળ ગોદડિયાનગર વિસ્તારમાં ટાસ નાખવા અવારનવાર રજૂઆત કરી હોવા છતાં ટાસ નાખવામાં આવી નથી. સરપંચ તેમજ તલાટી મંત્રીને ટેલિફોનિક રજૂઆત ટાસ નાખવા કરેલ છતાં આજ સુધી ટાસ નથી નાખવામાં આવી. પાણી ભરાવાથી ખાડામાં મચ્છરનો ત્રાસ પણ વધી ગયો છે. મચ્છરના ત્રાસથી અનેક પ્રકારની બીમારીઓ ઊભી થાય છે. આ ખાડાને ટાસ નાખીને ખાડો પૂરવામાં આવે તેવી માંગ છે.
નારાયણનગર ગ્રામ પંચાયત હેઠળ આવતું ગોદડિયાનગર 3માં રહું છું અને આપ જોઈ શકો છો, આજે ગોદડિયાનગર 3નો વિસ્તાર છે, જ્યાં ટૂંકમાં નાના બાળકો સહિત મોટા બધા ટૂંકમાં રહે છે. અને આ તમે જોઈ શકો છો, આ પાણીની હાલત છે. આ જે પાણી છે કોઈ ગટર નથી. આ જે વરસાદના કારણે ટૂંકમાં પાણી ભરાતું હોય છે. તો મેં હાલમાં સરપંચ જે રમેશભાઈ જાદવ છે તેમજ નારાયણનગર ગ્રામ પંચાયતના મંત્રી પ્રતાપભાઈને પણ ટેલિફોનિક મારફતે જણાવેલ કે ટૂંકમાં આ વિસ્તારમાં ખાસ અમારા વિસ્તારની અંદર ટાસ્કની જરૂર છે. બીજા અન્ય વિસ્તારમાં ટાસ્કની જરૂર તો હશે તે તો મને ખબર નથી. બાકી મારા વિસ્તારનું વાત કરું તો મારા વિસ્તારની અંદર શેરીની અંદર આ ટાસ્કની જરૂર છે. આ ટાસ્ક જે બાજુમાં ઢગલો પડ્યો છે તે પોતે અહીંના રહેવાસી છે, એને પોતાના ખર્ચે ટાસ્ક નાખેલી છે. અને આ વિસ્તારમાં ગ્રામ પંચાયત મારફતે નારાયણનગર ગ્રામ પંચાયત દ્વારા ટાસ્ક ટૂંકમાં નાખવામાં નથી આવતી અને જવાબ એવો મળે છે કે ટાસ્ક ટૂંકમાં ઉપરથી મંજૂર નથી થતી. સરપંચ એવું જણાવ્યું મને. તો તાત્કાલિક ધોરણે આ નાખવા માટે મંજૂરી આપવામાં આવે અથવા આ ટાસ્ક ટૂંકમાં આ વિસ્તારમાં જો ટાસ્ક મંજૂર થઈ ગઈ હોય અને ટાસ્ક ઓન રેકોર્ડ ઉપર બોલતી હોય કે ટાસ્ક નખાઈ ગયેલી છે બોલતી હોય, જો કોઈ ટૂંકમાં આના પૈસા કદાચ ખવાઈ ગયા હોય તો એની ઉપર પણ તાત્કાલિક ધોરણે કાર્ય કરવામાં આવે. જો આ કામ અમારી કામગીરી નહીં થાય તો અમે ઉપર લેવલે વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી ત્યાં પણ રૂબરૂ અમે જઈને જાણ કરશું અથવા અમે ઉપવાસ આંદોલન ઉપર મારે બેસવાની ફરજ પડશે. આ જે ટાસ્ક ટૂંકમાં અહીં જરૂર છે, તમે જોઈ શકો છો, બાળકો નાના રમતા હોય, આ મચ્છર થતા હોય, છતાં ટૂંકમાં આ લોકો ટાસ્ક નથી નાખતા, તો આનો જવાબદાર કોણ રહેશે? તાત્કાલિક ધોરણે કાર્ય કરવામાં આવે તેવી મારી માંગણી છે.
આસિફ રાવાની, Divyang News, Amreli.